બરોબર, કોઈને કઈ પૂછવું હોય તો પૂછી લેજો. કિરણભાઈ છે, કોઈને કઈ કહેવું છે?
જય ઠાકોર સમાજ. મિત્રો, કેશવનગરમાં જે આપણા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને જે અન્યાય થઈ રહ્યો છે, જેમના મકાન તોડી પાડે છે.
નમસ્કાર, જય માતા, જય બાબા, જય ઠાકોર સમાજ. મિત્રો, અત્યારે અમે Keshvnagar જે આપણા ઠાકોર સમાજના જે માતા બહેનો ભાઈઓ પર જે અત્યાચાર, અત્યારે જે 150થી વધારે જે ઘરો પાડે છે.
જય માતાજી. હું આપને આજે વિનંતી કરવા માટે આવ્યો છું કે આજે બીજી તારીખના રોજ જે સવારે ગાંધીનગરથી Ahmedabad તરફ આટલો બધો વરસાદ પડ્યો છે, જ્યારે ભરતજી ઠાકોર, વિક્રમભાઈ, રોહિતભાઈના સમાજના આગેવાનો આજે જે રીતે મદદ માટે આવ્યા છે, તો હું આપ સૌને ગુજરાતના તમામ ઠાકોરોને વિનંતી કરવા માગું છું કે 150થી વધુ મકાનો તૂટ્યાની પરિસ્થિતિમાં આવા વરસાદ જેવા વાતાવરણમાં 550 લોકોનું ગુજરાન કેવી રીતે ચાલશે, એ લોકોને રહેવાની પરિસ્થિતિ ક્યાં છે, એવું સરકારે કોઈ જાતનું આયોજન કર્યું નથી. તો સરકારને અમે કહેવા માગીએ છીએ કે સૌ પ્રથમ તેમને પહેલાં રહેવા માટેની સગવડ કરી આપે અને એ માટે વિનંતી માટે ઠાકોર સમાજના તમામ આગેવાન સંગઠન, સમૂહ લગ્નના જેટલા બી આગેવાનના સંગઠનો હોય એ તમામને વિનંતી કરવા માગે છે કે 5 તારીખે મંગળવારના રોજ સુભાષ બ્રિજ કલેક્ટર ઓફિસની સામે અમે ધરણાનો કાર્યક્રમ કરવાના છીએ. તેમાં મોટી સંખ્યામાં અમે બી Ahmedabad માંથી જેટલા અમારા સમર્થકો છે એ બધાના બોલાવીશું.
જય ઠાકોર સમાજ. મિત્રો, કેશવનગરમાં જે આપણા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને જે અન્યાય થઈ રહ્યો છે, જેમના મકાન તોડી પાડે છે, એમના માટે એમને ન્યાય મળે એના માટે અમે 5 તારીખે મંગળવારે અમે બધા ભેગા થવાના છે. હું આવવાનો છું, મારા રોહિતભાઈ આવવાના છે. ઠાકોર સમાજના દરેક આગેવાનો, ભાઈઓ, બહેનો, મારા ચાહકો, દરેકને વિનંતી, તમે પણ ચોક્કસ પધારો.
નમસ્કાર, જય માતા, જય બાબા, જય ઠાકોર સમાજ. મિત્રો, અત્યારે અમે Keshvnagar જે આપણા ઠાકોર સમાજના જે માતા બહેનો ભાઈઓ પર જે અત્યાચાર, અત્યારે જે 150થી વધારે જે ઘરો પાડે છે, તો એનું જે આયોજન તારીખ 5 તારીખે આયોજન રાખેલ છે. તો તમામને મારા તરફથી દરેકને ભાવભર્યું આમંત્રણ. દરેક મારા સમાજને ખાસ વિનંતી છે કે આવવાનું ચૂકતા નહીં અને હું પણ આવવાનું છું. મારી સાથે બીજા પણ નામી અનામી કલાકારો, આગેવાનો આપણા ઠાકોર સમાજના એ પણ પધારવાના છે. તો તમામને આવવા માટે વિનંતી.
બોલો બોલો, ત્યાંથી બોલો, વાંધો નહીં. હા, એના માટે જ આવ્યા છે, ન્યાય માટે જ આવ્યા છે, ચિંતા ના કરશો.
આખા ગુજરાતનો ઠાકોર સમાજ તમારી જોડે છે, તમે પાછા ના પડતા. અમે અહીંયા વરસાદ હશે, ઠંડી હશે તો અહીંયા હાજર રહીશું તમારી વચ્ચે. દરેકની રજૂઆત એવી છે કે તમારે ટીપી 44માં જવું નથી. એમ જે બી બહાર રહેતા હોય, માસી માસા, દરેકને ફોન કરો અને કહો કે 5 તારીખે 11 વાગે કલેક્ટર ઓફિસ ભેગા થવાનું છે. તો દરેકને વિનંતી કરવા માટે વિક્રમભાઈ આજે કે અમે પોતે તમારી સાથે છીએ, પણ તમારી તાકાત જોશે પહેલા, બરોબર? કોઈને કઈ પૂછવું હોય તો પૂછી લેજો, વિક્રમભાઈ જ છે. કોઈને કઈ કહેવું છે?